ભુજ ખાતે સ્કૂલ વાહન તાલુકા એસોસિએશનના સ્કૂલ વાહન ચાલકોએ રજૂઆત કરી હતી અને માહિતી આપી હતી.
મારું નામ વિપુલ પંડ્યા છે. અમે આજે અમારા સંગઠન જે છે સ્કૂલ વાહન તાલુકા એસોસિએશન, એના તરફથી અમે અહીંયા કને સાહેબને મળવા આવ્યા હતા. જે અત્યારે ચેકિંગની બધી ચાલુ હતું એ સંદર્ભે સાહેબને મળ્યા હતા અને સાહેબે કડકપણે સૂચના તો આપી જ છે કે જે લોકોના ડોક્યુમેન્ટમાં અધુરાશ હશે એ તો નહીં જ ચલાવી લેવામાં આવે ને બાળકો પણ આરામથી બેસી શકે એના પ્રમાણે જે કાયદો છે એના પ્રમાણે ચાલવાનું છે. બાકી તો જે અધુરાશ હોય એ તો અમને પણ ખબર જ છે કે પૂરી કરવાની છે, એટલે અમે વહેલી તકે પૂરી કરી લેશું. માંગ અમારી જે હતી ને અત્યારે જે ચેકિંગ થાય છે તે હમણાં સાહેબને મળવાનું હતું કે તો ભાઈ થોડો ઘણો અમારા પાસે ટાઈમ ટેબલ હોય તો અમે બધું કરાવી લઈએ. તો સાહેબે કીધું છે કે ડોક્યુમેન્ટ તો નહીં હાલે, ડોક્યુમેન્ટ જે લોકોના પૂરા છે એ લોકો તમે જાઓ એનામાં કાંઈ વાંધો નથી, ડોક્યુમેન્ટની અધુરાશ હશે એ લોકો ઉપર તો કાર્યવાહી તો રહેશે જ. એ હજી અમારે સર્વે કરવું પડશે. હજી અત્યારે અમે એ સર્વે નથી કરી શક્યા કે કેટલા કેટલા જણાનું બાકી છે. એ હજી અમે બધે ભેગા થઈને અમે હજી અત્યારે સર્વે કરી લેશું. એ દરેક સ્કૂલના બધે આગેવાનો છે એ પર્સનલી એકબીજાને અમે ફોન કરીને પૂછા કરી લેશું કે ભાઈ તારી સ્કૂલમાં કેટલા છે, તારી સ્કૂલમાં કેટલા છે. તો એનું બાળકોની સંખ્યા પ્રમાણે હજી અમારી કોઈ ચર્ચા થઈ જ નથી.
સ્કૂલ વર્ધી વાહન એસોસિએશનના પ્રતિનિધિ આજે આવેલા હતા, તો એમની રજૂઆત એ જ હતી કે અમારે હવે રેગ્યુલર આ સ્કૂલ વર્ધીના વાહનો ચાલુ થઈ ગયા છે, હવે સ્કૂલ ચાલુ થઈ એટલે એમાં મેન એમને એ જ સમજણ આપી છે કે ભાઈ તમારે જે ડોક્યુમેન્ટ્સ, જે વાહનના ડોક્યુમેન્ટ્સ છે, ફિટનેસ, પરમિટ, ઇન્સ્યોરન્સ, પીયુસી, એ તમામ જે ડોક્યુમેન્ટ્સ રાખવાના છે ફિટનેસ રિલેટેડ, એ બધા જ એમને જલ્દીથી એમને કરાવી લેવાની સૂચના આપી છે. અને રોડ ઉપર તો જે વાહન ફરે એને ડોક્યુમેન્ટ તો ઓકે હોય તો જ ફરે એવું સ્પષ્ટ સૂચના આપેલી છે. વધુમાં એમને બાળકોની સલામતી માટે ખાસ એમને ભાર આપેલો છે કે નાના બાળકો ભૂલથી બી હાથ બહાર ના કાઢે, બરાબર. એના માટે જે જાળીની એક નિયમ છે પરિપત્રમાં, એ જાળી ખાસ લગાવે. રિક્ષા હોય તો જાળી એની જમણી બાજુ ખાસ હોવી જોઈએ, બંધ હોવી જોઈએ. અને એમાં જે ફાયર એક્સટિંગ્વિશર, પછી ફર્સ્ટ એડ કીટ અને એમની જે સીટિંગ કેપેસિટી મુજબ કેટલી ક્ષમતામાં બાળકો બેસાડી શકે એની બેઝિક સમજ આપેલી છે. અને ખાસ એમણે કીધું છે કે વાહનો તમે તમારું કામ જે છે જેમ નિયમ મુજબ જ છે એ ચાલુ કરી જ નાખો, એમાં કોઈ પ્રશ્ન નથી. જે નિયમ વિરુદ્ધ છે એમના ઉપર જ કાર્યવાહી કરવામાં આવે છે, એ ખાસ એમને સમજણ આપેલી છે. સ્કૂલ રિક્ષા, તો રિક્ષામાં કેવું છે કે 12 વર્ષથી ઓછી ઉંમરના બાળકો હોય ને તો 6 બાળકો બેસી શકે, 12 વર્ષથી વધુ ઉંમરના હોય તો 3 જ બેસી શકે. જે કહેવાય ને તમામ પ્રકારનું ચેકિંગ ચાલુ જ છે, બરાબર. પણ અત્યારે હાલ જ્યારે સ્કૂલ ચાલુ થઈ છે ને ત્યારે સ્કૂલના બાળકોની સેફ્ટી માટેનું અત્યારે સ્પેશિયલ ડ્રાઈવ ચાલે છે. બાકી જે જનરલ ચેકિંગ છે ને, ઓવરલોડ રિલેટેડ હોય કે ઓવર ડાયમેન્શન હોય કે પછી પેસેન્જર બસનું લગતું, એ તમામ ચેકિંગ થઈ રહ્યું છે અને થશે જ.